યુટ્યુબ ચેનલ ઉપર તમારું સ્વાગત છે. તે આજે આ એક વશીકરણ ટોટકો છે. એ ટોટકામાં તમને તમારા પ્રેમીનું અથવા પ્રેમિકાનું નામની જે જરૂર પડે ને એનો ચહેરો મોરો તમારે ખ્યાલમાં રાખવાનું છે, બસ બીજું કાંઈ એમાં જરૂર નથી પડતું. ખાલી એક ગ્લાસ પાણીથી આ તમારું વશીકરણ થઈ જાય. જે તમે પણ પરેશાન છો, તમે પણ કિસીને ચાહો છો, પહેલાં પ્યાર હતો હમણાં નથી રહ્યો, યા તમારા પ્યારમાં કાંઈક નડતર આવી ગઈ છે, પરેશાની આવી ગઈ છે, અને તમે ચાહો છો કે તમે વશીકરણની મારફત તમે આ કામ કરી શકો, એના મનમાં ફરીથી તમે પ્યાર જગાવી શકો, તમારી લાઈફમાં ફરીથી આવી જાય, જે તમે કરવા માંગો છો તો તમે આ વશીકરણ કરી શકો છો. અને જે તમને આ કામમાં કાંઈક જરૂર છે તે અમે પણ તમારી મદદ કરી શકીએ છીએ. અમે પણ તમારા કામમાં તમને તમારી મદદ કરી શકીએ છીએ. અમારી જે સંસ્થા છે એ તમારું કામ કરી આપશે. તે ચાલો દોસ્તો, આ જે વિધિ છે આ વિધિ થવાની છે રાતની બારથી લઈને ત્રણના ગાળામાં. ત્રણ કલાકની જ આ વિધિ છે. ત્રણ કલાકમાં જ આ વિધિ કરવાની છે, રાત્રે કરવાની છે. રાત્રે બારથી ત્રણના ગાળામાં તમારે આ વિધિ કરી લેવાની છે. આ વિધિ કર્યા પછી તમે જોશો કે તમારા પ્યારમાં પ્રેમમાં જે દૂરી થઈ ગઈ હતી, જે વિઘ્નો આવી ગયા હતા, જે નડતર આવી ગઈ હતી, એ બધી દૂર થઈ ગઈ છે. એમાં તમને ફક્ત એક ગ્લાસ પાણીની જરૂર પડશે. આ જે એક ગ્લાસ પાણી છે, આ પાણી તમારે રાતને બારથી ત્રણના ગાળામાં લઈ લેવાનું છે. તે એક ગ્લાસ પાણી લઈને આ મંત્ર છે, આ મંત્રનું જાપ કરવાનું છે. આ મંત્રનું જાપ કરવાનું છે એકસો આઠ વારી. એકસો આઠ વારી તમે આ મંત્રનું જાપ કરો ને આ કર્યા પછી તમારું આ વશીકરણ થઈ જાય. તે રાતે તમે જ્યારે એનો જાપ કરવા બેસો તે તમારે આ મંત્રનું જાપ કરવાનું છે. ઓમ અમુકે આકર્ષણ દેહી મે સ્વાહા. જ્યાં મેં અમુકે કીધું છે ત્યાં તમે તમારા પ્રેમીનું, પ્રેમિકાનું, પતિનું, પત્નીનું નામ લઈ લેવાનું છે. ઓમ અમુકે આકર્ષણ દેહી મે સ્વાહા. ઓમ અમુકે આકર્ષણ દેહી મે સ્વાહા. જેની માટે તમે કરી રહ્યા છો એનું નામ અમુકની જગ્યા લેવાનું છે. ઓમ સામેવાળાનું નામ આકર્ષણ દેહી મે સ્વાહા. ઓમ સામેવાળાનું નામ આકર્ષણ દેહી મે સ્વાહા. આ મંત્રનું જાપ તમે કરીને પછી તમે એકસો આઠ વારી તમારે આ મંત્રનું જાપ કરી લેવાનું છે. તે પછી મંત્રનું જાપ કર્યા પછી આ પાણી તમારું તૈયાર થઈ ગયું. પછી તમે એને રાત્રિ આ મંત્રથી ઢાંકીને એવી રીતના તમારે એને મૂકી દેવાનું છે. સવારે ઉઠીને સવારે ઉઠીને નહાઈ ધોઈને તમે નહાઈ ધોઈને સવારે ઉઠીને પછી તમારે શું કરવાનું છે? જ્યાં પીપળનું પેડ હોય, પીપળની પાસે તમારે એને લઈ જવાનું છે. એ પાણીને તમારે પીપળની પાસે લઈ જવાનું છે. પછી ત્યાં લઈ જઈને તમારે શું કરવાનું છે? સાત સાત વારી ચક્કર લાવવા છે પીપળના. સાત ફેરિયા તમારે એને લાવવાની. એકવાર લાવો, પછી થોડુંક પાણી પીપળમાં નાખી દેજો. બે વાર બીજી વારી કરો, પછી થોડુંક પાણી પીપળમાં નાખી દેજો. એવી રીતના કરીને સાત વારી તમે પીપળના રાઉન્ડ કરીને આ જે પાણી છે એ બધું એમાં પધરાવી દેવાનું છે પીપળની જડમાં. તે પધરાઈને તમે પછી પાછા આવી જશો. આ જે વિધિ છે એ વિધિ તમારી પછી કમ્પ્લીટ થઈ ગઈ છે. એ પછી જોશો કે તમે જેના માટે વિધિ કરી હતી યા જેના માટે જેને તમે ચાહો છો એના મનમાં તમારે માટે ફરીથી લાગણી આવી ગઈ છે, તે ફરીથી તમને ચાહવા લાગ્યો છે, તે ફરીથી તમારી બંનેની દોસ્તી થઈ ગઈ છે. તે સારો દોસ્તો, જે તમને મારો વીડિયો સારો લાગ્યો તો એને લાઇક અને શેર જરૂર કરજો. તે જે તમે મારી ચેનલ ઉપર નવા છો તો એને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આગળથી હું કોઈ વીડિયો નાખું તો સો તો પહેલાં એ વીડિયો તમને મળે. જય માતાજી.